શાળાનું નામ છે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B. મારું નામ તન્ના રાજીવ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું.
મારું નામ ધ્રુવ જયેશભાઈ અઘેરા છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે અમે ઇકોબ્રિક પ્લાસ્ટિક
મારા પ્રોજેક્ટ નામ છે ઇકોબ્રિક્સ, પ્લાસ્ટિક કચરા ટકાઉ વિકલ્પ. આજના સમયમાં પ્લાસ્ટિકને પર્યાવરણ સંબંધિત સૌથી મોટો પ્રશ્ન છે. પ્લાસ્ટિકનો વિઘટન થવામાં સો સો વર્ષ લાગે છે, તો આને હટાવવા માટે અમે ઇકોબ્રિક્સની કૃતિ સૂચી છે. આ કૃતિમાં એક બોટલ, એક લાકડી, થોડું પ્લાસ્ટિક, એક કાર્ટન જરૂર પડે છે. એક ખાલી બોટલમાં પ્લાસ્ટિક કાપી અને ભરવાનું, લાકડી વડે તેને દાબી દેવાનું. આ આપણને ઘણું બધું કામ આવે છે. આત્મનિર્ભર ભારત અને સ્વચ્છ ભારત બંને તરફ આપણે ખૂબ યોગદાન દઈ શકીએ છીએ. આ ઇકોબ્રિક્સની મદદથી આપણે ઘરને મજબૂત પણ બનાવી શકીએ છીએ.
Smoke and gas indicator.
Ecobricks, plastic કચરાનો ટકાઉ વિકલ્પ. Green energy hybrid system.
આરોગ્યવર્ધક ખોરાક અને સ્વચ્છતા.
નમસ્કાર, મારું નામ નરેન્દ્ર ગજરા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 છે. અમારા મોડલનું નામ આરોગ્યવર્ધક ખોરાક અને સ્વચ્છતા છે. આપણે જાણીએ છીએ કે આજની ફાસ્ટ લાઈફમાં લોકો એટલા કામમાં વ્યસ્ત થઈ ગયા છે કે તેઓ પોતાના આરોગ્ય પર ધ્યાન આપતા નથી. તેઓ બહારનું ફૂડ પેકેટ અને ખુલ્લો ખોરાક અથવા જંક ફૂડ ખાઈ લે છે, જેના લીધે તેઓ અવારનવાર બીમાર પડતા રહે છે. આને રોકવા માટે આપણે આપણા ખોરાકમાં સમતોલ આહાર ખાવો જોઈએ, એટલે કે આપણા ખોરાકની અંદર બધા જ જાતના પોષક તત્વો મળી રહે તેવો ખોરાક ખાવો જોઈએ. આપણે જાણીએ છીએ કે પહેલાંના જમાનામાં લોકોને 50થી 60 વર્ષ પછી હાર્ટ એટેક આવતો હતો, પણ હવે આ બીમારી માત્ર નાના બાળકોમાં જોવા મળે છે. જેમ કે 15થી 20 વર્ષના યુવાનોને પણ હાર્ટ એટેક, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવી બીમારીઓ થવા લાગી છે. આનું કારણ માત્ર જંક ફૂડ છે. જંક ફૂડ આપણને ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે, પણ તે આપણા શરીરને મીઠા ઝેર જેવું અસર કરે છે, જે આપણને સ્વાદિષ્ટ તો લાગે છે, પણ આપણા શરીરને કેટલું હાનિકારક છે તે આપણે જાણતા નથી. આને રોકવા માટે આપણે સૌથી વધારે લીલા શાકભાજી અને ફ્રૂટ્સ ખાવા જોઈએ. અલ્પ માત્રામાં આપણે અલ્પ માત્રામાં આપણે પ્રોટીનયુક્ત ખોરાક એટલે કે દૂધ, તેલ અને ચીઝ ને પનીર ને એવું બધું ખાવું જોઈએ. સૌથી વધારે આપણે શાકભાજી અને ફ્રૂટ્સ જ ખાવા જોઈએ. અલ્પ પ્રમાણમાં એટલે કે પૂરતા પ્રમાણમાં આપણે અનાજ, દાળ, ભાત, ચોખા, બ્રેડ અને એવી બધી વસ્તુઓ ખાવી જોઈએ અને સૌથી ઓછા પ્રમાણમાં આપણે બહારનું જંક ફૂડ જેમ કે પીઝા, બર્ગર અને ચાઇનીઝ ભેળને એવી બધી વસ્તુ ઓછા પ્રમાણમાં લેવી જોઈએ. હવે વિટામિન્સ વિશે સમજાવશે મારી પાર્ટનર પિનલ વઢિયારા.
નમસ્કાર, મારું નામ વઢિયારા પિનલ વિઠ્ઠલભાઈ છે. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 છે. હું ધોરણ 8 બમાં અભ્યાસ કરું છું. હું તમને વિટામિન્સ વિશે સમજાવીશ. વિટામિન્સ આપણા શરીરને રોગો સામે રક્ષણ આપે છે. વિટામિન્સ આપણી આંખ, હાડકાં, દાંત અને પેઢાને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે. વિટામિન્સ ઘણા પ્રકારના હોય છે, જેને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. તેમાંથી કેટલાક vitamin A, vitamin C, vitamin D, vitamin E અને વિટામિન કે છે. આ ઉપરાંત વિટામિનનો એક સમૂહ પણ છે, જેને વિટામિન બી કોમ્પ્લેક્સ કહેવામાં આવે છે. આપણા શરીરને બધા પ્રકારના વિટામિન્સની અલ્પ માત્રામાં આવશ્યકતા રહેલી હોય છે. વિટામિન્સનું પૂરતું પ્રમાણ ન હોય તો શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. વિટામિન્સના પ્રકાર અને કામ. વિટામિન એ આંખોની રોશની માટે ઉપયોગી છે. ગાજર, કેરી, દૂધ, લીલા શાકભાજી. વિટામિન બી ઉર્જા ઉત્પાદન અને નસોની તંદુરસ્તી. અનાજ, દાળ, દૂધ, દૂધ. વિટામિન સી રોગ પ્રતિકારક શક્તિ વધારવી. આમળા, લીંબુ, ટમેટા, ફળો. વિટામિન ડી હાડકાં મજબૂત બનાવે છે. સૂર્યપ્રકાશ, માછલી, દૂધ. વિટામિન ઈ ત્વચા અને કોષોની રક્ષા માટે ઉપયોગી છે. બદામ, કાચું તેલ, લીલા શાકો. વિટામિન્સ મળવાના સ્ત્રોત: શાકભાજી, ફળો, દૂધ, દહીં, આખા અનાજ, સૂકા ફળો અને સૂર્યપ્રકાશ. આરોગ્યમય જીવન માટે સમતોલ આહાર ખૂબ જ જરૂરી છે, ખૂબ જ જરૂરી છે.
Thank you.
અમારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 છે. અમારો આ પ્રોજેક્ટનું નામ છે ગ્રીન એનર્જી હાઇબ્રિડ સિસ્ટમ. અમારો આ પ્રોજેક્ટ ગ્રીન એનર્જી એટલે કે ગ્રીન એનર્જી તે કુદરતમાં મળી રહે છે અને તે અખૂટ હોય છે. અમારો પહેલો કોન્સેપ્ટ છે hydraulic power system. Hydraulic power system normal solar પેનલથી દિવસે ચાર્જ થાય છે, આ પણ રાતે પણ ચાર્જ થઈ શકે છે. અને આ solar street light, solar street light એટલે દિવસે આ સોલારની પેનલ દ્વારા ઊર્જા પામે, ઊર્જા લઈને રાતે લાઇટ કરે છે. અને આ છે પવનચક્કી. પવનચક્કી હવાની હાજરીમાં ફરતા તે વીજળી ઉત્પન્ન કરે છે. અને આ છે સોલાર પંપ, તે ઊર્જા, સૂર્યની ઉર્જામાંથી વીજળી ઉત્પન્ન કરે છે. આભાર.
નમસ્કાર, મારું નામ કારીગ્રાહી લેડી વસંતભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ જીએસ પ્રાથમિક શાળા નંબર 89.
છે.
નમસ્કાર, મારું નામ ખાનિયા પલક અમિતભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 છે.
આજના અમારા પ્રોજેક્ટનું નામ છે સ્મોક એન્ડ ગેસ ઇન્ડિકેટર. આજના આધુનિક યુગમાં આપણે ગેસનો ઉપયોગ ખૂબ વધ્યો છે. તેની સાથે આગ લાગવાની ઘટનાઓમાં પણ વધારો થયો છે. આપણે ઘરમાં ગેસના ચૂલા, એસી વગેરેમાં ગેસનો ઉપયોગ કરીએ છીએ. હાલના રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અને બીજી ઘણી બધી જગ્યાએ આગ લાગવાની ઘટનાઓ બની છે.
અમારા આ પ્રોજેક્ટની મદદથી ઘરમાં એલપીજી લીક થાય કે કોઈ પણ કારણોસર આગ લાગવાથી ધુમાડો ઉત્પન્ન થાય તો સાયરન વાગે છે અને આપણે અકસ્માતને નિવારી શકીએ છીએ. જ્યારે ધુમાડો અથવા ગેસ સેન્સરને અડે છે ત્યારે સાયરન વાગે છે અને ધુમાડો અથવા ગેસ દૂર થતાં સાયરન આપમેળે બંધ થઈ જાય છે.
Thank you.